જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજથી ચૈત્ર નવરાત્રિ ચાલુ થઈ રહી છે અને આજે છે ગુડી પડવો. બધાને ગુડી પડવાની હાર્દિક શુભકામના અને ચૈત્ર નવરાત્રિની પણ હાર્દિક શુભકામના. સરસ મજાની સવાર થઈ ગઈ છે. સૂર્યનારાયણ પણ ધીમે ધીમે આવી રહ્યા છે, મસ્ત મજાના. અને અહીંયા તમે જોઈ શકો છો, રૂટીનની જેમ આપણા ભગત અહીંયા આવી ગયું છે. અને <laughs> અહીંયા સરસ મજાનો સરગવો આવી ગયો છે અને ત્યારે સવાર સવારમાં આપણે સરગવાનો સૂપ બનાવવાનો છે. એટલા માટે સરસ મજાનો ધોઈને કુકરમાં નાખીને બાફવાનો છે. અને આ છે મોર, લીમડાનો મોર બનાવવાનો છે. જો બહાર મસ્ત મજાની કોયલ બોલી રહી છે, એમનો અવાજ તમને સંભળાવો. જો સંભળાય ને? કોયલ એટલી મસ્ત બોલે છે ને, ધોઈને ફ્રેશ થઈ ગયો છે. ઓ, ભમરો આવી ગયો છે. જતો રહેશે, જતો રહેશે અને મેળે જ બહાર. બોલો જયમિક, શું કરવાનું છે?
સેવા.
ઓકે, તું સેવા કરી દે, બરોબર. જો અહીંયા દીવા તૈયાર થઈ ગયા છે, જૈમિક સેવા કરી દે. અહીંયા લીમડાનો રસ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, મસ્ત મજાનો. અમે હવે પી લઈશું. પછી આ સૂપ બનાવવા માટે આ પણ ઠંડુ થઈ ગયું છે, આનો પણ સૂપ બનાવી દઈશું. અને અહીંયા જો કૂતરા કેવી મસ્તી કરી રહ્યા છે, જોઈ શકો છો. જૈમિક અહીંયા સેવા કરવા બેસી ગયો છે, મસ્ત મજાની. ત્યાં સુધી આપણે સૂપ બનાવી દઈએ. જો આપણો સૂપ તૈયાર થઈ ગયો છે, સરસ મજાનો સૂપ તૈયાર થઈ ગયો છે. ચાલો બધા સૂપ પીવા. આ બહુ જ હેલ્ધી સૂપ છે, સરગવાનું સૂપ એ.
જો અહીંયા આવી રીતે એકદમ સરસ બધું જ નીચોવી દીધું છે અને આમ સૂપ બની ગયું છે સરસ મજાનું. અને અહીંયા ઘી આપણું કાલનું હતું એ ગળાઈ ગયું છે. આની અંદર હવે હું આ ઘીવાળું છે એની અંદર હું પાણી વેડીને આનાથી લોટ બાંધી દઈશ, એટલે જે બધું ઘીનો કસ હશે એ બધો જ લોટમાં જશે અને આપણો લોટ સરસ થશે. જો અહીંયા મારો અને જૈમિકનો બંનેનો ગ્લાસ તૈયાર કરી દીધો છે. ઓ જૈમિક,
અત્યારે નીચે મૂકો.
ઓકે, સારું, નીચે મૂકો ને. હવે ટીંડોળાનું શાક બનાવવાનું છે એ હું સમારી દઈશ. તન્મય ગયો છે સ્કૂલે, આજે એને હિન્દીનું પેપર છે એટલે એ સ્કૂલે ગયો છે. જો અહીંયા આપણું ટીંડોળાનું શાક થઈ રહ્યું છે, એનું ભાખરીનો લોટ બંધાઈ રહ્યો છે. આ જે ઘીવાળું છે એની અંદર તમે જોઈ શકો છો, મેં પાણી અંદર વેડીને રાખ્યું હતું. હવે આમાં લોટ બાંધીશું. જો અહીંયા આપણું ટીંડોળાનું શાક થઈ ગયું છે, ભાખરી થઈ ગઈ છે.